સુરતના જુદા જુદા વિસ્તારોમાં આવેલ ઓફિસ અને દુકાનોમાં લગાડેલ એસીના આઉટડોરની ચોરી કરનાર રેઢા ચોરને ઝડપી પાડી ક્રાઇમ બ્રાન્ચે દસ એસીના આઉટડોર કબજે કર્યા હતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે જનરલ સ્કવોડની ટીમે જિલ્લાની બ્રિજ નીચે જાહેર રોડ પરથી રીઢા ચોર એવા મૂળ ભાવનગરનો અને હાલ સરથાણા જકાતનાકા ખાતે રહેતા ચેતન રમેશ લખાણીને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા આરોપીએ કબુલાત કરી હતી કે દોઢેક વર્ષથી મોબાઈલમાં ટીમ પત્તીની ઓનલાઈન ગેમમાં આશરે બાર લાખ જેટલા પૈસા હારી ગયો હોવાથી છેલ્લા ત્રણેક મહિનાથી ઘરેથી નીકળી ગયો હતો અને જાહેર જગ્યાઓમાં રહેતો હતો અને પોતાનું ગુજરાન ચલાવવા રાત્રિના સમયે સુરતના અલગ અલગ વિસ્તારોમાં આવેલ ઓફિસો અને દુકાનોમાંથી એસી ના આઉટડોર કાઢી લે વેચાણ કરવા એક ગોડાઉનમાં આઉટડોર ભેગા કરતો હતો પોલીસ આરોપી પાસેથી દોઢ લાખની કિંમતના દસ એસીના આઉટડોર કબજે કરી સરથાણા અને પુણા પોલીસ મથકના ચાર ગુનાના ભેદ પણ ઉકેલી કાઢ્યા છે